જશોનાથ સર્કલ નજીક રહેતો યુવાનને ચોરી કરવામાં મદદ કરવા માટે ન જતા તેને છરી વડે હુમલો કરતા સારો માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો ભાવનગર શહેરના જશોનાથ સર્કલ ટેક્સી સ્ટેન્ડ પાસે રોડ ઉપર રહેતા સુનિલ રાજુભાઈ વાઘેલા ઉંમર વર્ષ એકવીસને શહેરના ગંગાજેડા તળાવ ખાતે ચોરી કરવા માટે સાથે લઈ જવામાં હોય અને તેમને ચોરી કરવાની ના પાડતા ફારૂકભાઈ તથા દત્ત નામના વ્યક્તિએ આવીને છરી વડે હુમલો કર્યો હતો પેલા તમારું નામ સુનિલ રાજુભાઈ વાઘેલા તમે જશોનાથ સર્કલ શેખિસ્તાનની સામે રોડ ઉપર ફૂટપાડી શું બનાવ કાંઈ નહીં એ મને એમ કીધું કે મારી યારે આવે અહીંયા ઓફિસમાં એલો કબાટ છે ને એ તોડવા હું ન ગયો હું ડાળપુરીના કામ કરતો હતો અને ચલમ પીતો હતો અને એ આવીને પહેલાં ઊંધી છરી મારીને આ પીપળા એટે પછી પાછો આવ્યો એ લોકો અંદર ગયા હતા અંદર ઓફિસમાં પછી પાછા આવ્યા પછી હું ચલમ બનાવતો હતો હું પીતો હતો મારી રીતે એકલક લો પછી એ ભાઈ આવીને ફારુકભાઈ આવીને છે ને દત્ત આવ્યો ફારૂકભાઈ આવ્યો પછી મારો ભાઈ બહેન એક છે કરીને ગણ્યો એ એના પડકામાં છરી હતી એ આમથી આવ્યો અને આ ફારૂકભાઈ એના પડકામાંથી કાઢીને ડાયરેક્ટ મને આમ પેટમાં મારવા ગયો મેં હાથ આડો રાખ્યો અને એ છે ને મને અહીંયા હાથમાં હાથમાં મારી દીધી તો પછી હું ખોણામાં કરી ગયો ને હાથ પકડીને તો આ અંગૂઠામાં ડી ગઈ અંગૂઠામાં ત્યાં એ ચોરી કરવાનું મને કહી દા રાખે અને ન કહી કે ન કહી કે તમને બધાને છે ને કે મારી છે કે ગોદા મારી દઈશ કે તમને પેટ્રોલ નાખી નીકળ્યા અળગાવી દઈશ એવી રીતે ધમકી દીધા રાખે છે કઈ જગ્યાએ ચોરી કરવા જવાનું હા તળાવમાં બસ સ્ટેન્ડ છે કે નહીં

ફારૂખભાઈ હા હા મેં મેં કીધું મારે નતા આવવું મારે ચોરી નથી કરવી હું આ માં મને વાળા ભાઈ છે ને ઓઢ અઢસો રૂપિયા આપે હું આખો દીધી ડુંગળી કાપ્યા રાખું કામ કર્યા રાખું કઈ જગ્યાએ દાળપુરીમાં કામ બસ તો કિશોરભાઈ કરીને નામ છે સિંધી છે ને હું કામ કરું છું ના ચલમ પીતા રાખું ને ના કામ કરું એ લવાય મને મારા પડેકાના ગાંજાના પૈસા ખર્ચો નીકળે એટલે હું મારા ટાઈમથી કાઢું અને ના ભાણને હું રહું છું આરામ કરું મારા મમ્મી પપ્પાના હોય ને એટલે